હેલો મિત્રો, તો આપણે જવાનું છે સગાઈમાં. તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જો પ્રિયાંશ એના પપ્પા બી સૂતા છે. આપણે જાઉં ભાખરી બનાવવા, પછી મળીએ પાછા થોડી વાર પછી.
અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો પ્રિયાંશ પાપડ ખાય છે અને હું નાસ્તો કરું છું. તો હવે અમે તૈયાર થઈને પછી નીકળી જઈશું. આ જો અમે નીકળી ગયા. તો થોડી વાર તો મને એવું વાતાવરણ જોઈને એવું લાગ્યું કે વરસાદ આવશે, પણ આપણે કાંઈ જોયું તો વરસાદ કાંઈ આવ્યો નહીં ને આપણે હાલતા થઈ ગયા. અમને એમ લાગતું હતું કે ઘડીક ઊભું રહેવું પડશે, પણ કાંઈ ઊભું રહેવું પડ્યું નહીં. તો આપણે ગામમાં પૂગી ગયા છીએ. જો આપણે ગામમાં પૂગી ગયા તો આ છે ગામ. આ જોલા દાદા શાકભાજી લઈને જાય છે. આમેથી ફોર વ્હીલ આવી, એ ગઈ, રહી ગયા અમે. જે આગળ આ ઘર આવે છે એની પાછળ જ અમારું ઘર છે. તો આપણે બધા જઈએ છીએ, હમણાં પહોંચી જઈશું. જો આવી ગયું આપણું ઘર. જો આપણે પહોંચી ગયા. તો જો ઘર જોવા માટે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. જો સામે દેખાય છે ને એ મારા ફઈનું ઘર છે. જો આપણે ગાડી આવી ઊભી રાખ. આ જો છોકરીઓ ભણવા જાય છે, એ બિચારી ક્યારની મને જોતી હતી ઉતરીને. તો જો આ પ્રિયાંશ તેના પપ્પા ઊભા છે. હવે એ ગાડી હકાવે. જો પ્રિયાંશ ગાડી હકાવે છે. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો જો આપણે અંદર જઈએ છીએ તો મહેમાન આવી ગયા છે અને બાઈ બધી ગીત ગાય છે. જો આ બધા મહેમાન આવી ગયા છે. જો આ બધા મહેમાન છે. તો હવે બધા જો અહીંયા આ બંનેને બેસાડી દીધા છે. તો અહીંયા જો અમે બેઠા છીએ. જો અમે બેઠા.
તો બધા આવે છે આશીર્વાદ દેવા, બેસી ગયા છે એટલે હવે બધા આવશે આશીર્વાદ દેવા. જો મારા ફઈ આવ્યા, આ મારા ફઈ છે. જો વરરાજાને શ્રીફળ આપી દીધું છે, તો હવે આવ્યા છે ચાંદલો કરવા. હવે શ્રીફળને ચાંદલો કર્યો અને હવે જો આપણે પણ આવશું આગળ પૈસા દેવા. જો વધાવી લીધા એમને. જો આ વરરાજાની મમ્મી છે, એ આવી ગયા છે ચાંદલો કરવા. જો એણે વહુને ચાંદલો કર્યો અને વધાવી લીધા અને હવે જો ફોટો પાડે છે. આ વરરાજાની ભાભી એ પણ વધાવવા આવી ગયા છે, તો એણે પણ વધાવી લીધા.
રિંગ આવી
ગઈ છે. તો હવે આપણે રિંગ પહેરાવવાની રસમ ચાલુ છે. જો બધા ફોટા પાડે છે, જો સ્માઇલ કેવી આપે છે. છોકરાએ છોકરીને રિંગ પહેરાવી, હવે છોકરી છોકરાને રિંગ પહેરાવશે. તો છોકરો શરમાઈ જાય, છોકરી પણ શરમાતી હતી. જો બધા પૈસા દેવા આવે છે અને આ જો ભાઈ એને વાતો કરે છે. આ જો પૈસા દેવા આવે છે, જો પૈસા દેવા આવી ગયા. અને જો પૈસા દેવામાં કેટલી મોટી લાઈન છે, જો બધા લાઈનમાં ઊભા છે પૈસા દેવા માટે. તો જોઈ લો બધા, જો બધા ફોટા પાડે છે. આ એનું ફેમિલી છે છોકરીનું. આ મારા ફઈ ને ફુવા છે, નાના ફઈ છે મારા, ને આ ફુવા છે. એણે પણ પૈસા આપી દીધા અને આશીર્વાદ એ ઝાઝા બધા દઈ દીધા. આ જો મારું આખું ફેમિલી છે, મારા ફઈ, મારા કાકી અને મારા દાદીમા બંને છે જો. અને આ મારો ભાઈ. જો આ બધાને ફોટા પડી ગયા છે, તો આના પછી આપણો વારો છે. જો હું, કાર્તિક અને પ્રિયાંશ આવી ગયા છે. પ્રિયાંશ જો સોની નોટ હાથમાં રાખી છે અને જોવે છે, અને એના પપ્પા જો એની હારે વાતું કરે છે. એ એમ એને કહે છે કે દઈ દે હવે એમ, તો દઈ દીધા આપણે પૈસા. આ બંને છે છોકરીના ભાઈઓ. જો આ છોકરીનો પેલી બાજુ બેઠો ને એ છોકરીનો મોટો ભાઈ, આ બાજુ બેઠો એ નાનો ભાઈ છે. તો એ બંને પૈસા દેવા આવી ગયા છે, પણ મજા હસી મજાક કરે છે એટલે જમાઈને પણ દાંત આવે છે, જો એને આખું વિસાઈ જાય છે. તો આ બધા મહેમાન છે, તો એ બેઠા છે બધા લાઈનમાં. તો કેટલું બધું માણસો આવી ગયું છે હવે. તો જો એનાય બધા વીડિયો ઉતારે છે. જો આ બધા વડીલો બેઠા છે, કાર્તિક પ્રિયાંશને રમાડે છે. ને જાય ઓલા કેવાય મોટી મોટી ઉંમરના બેઠા છે બધા. અને જો મને લાગી હતી ભૂખ,
આમ તો ભૂખા થઈ ગયા હતા બધા તો.
એટલે સુરત થી ગાડી લઈને આવ્યા આમ.
મારું ખાવાનું ચાલુ જ છે, આ જો ખાય છે. જો હવે આપણે જમવા આવી ગયા. જો મેં તો રસગુલ્લા ખાધો પહેલાં તો. અને જો ઓલા બે વાત કરે છે અને આ જો બધા બેઠા છે. તો જો ભાઈ સાસ લઈને આવી ગયો છે અને આ પ્રિયાંશ જમે છે. પ્રિયાંશ શું ખાય છે? એના હાથમાં છે લાડુ, ભજીયું ખાય.
અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલમાં બના રહેજો. Thank you.